સ્વાગત છે તમારું બધાને એક નવો બ્લોગમાં. કેમ છો બધા? મોટાની ઢોક વીખી નાખો. આપણે એટલી મોકરાણ કરવાની છે ને તો આ ઢોક અહીં લઈ લેવો. તો આ ખાડો અહીં ગયું, તો આ થાંભલીને ઊભી કરવાની છે. હાલો, થાંભલી ઊભી કરી દઈ પછી દેખાડો. આ બે લાકડા ખોડીને બાંધીએ દીધા. હવે અહીંયા આપણે અહીંયા બાંધવાનું છે ને અહીંયા બાંધવાનું છે.
તો આપણે બાંધી દીધું.
પછી આ તાલિયા પડે નાખી દેવાનું છે, એટલે આ કામ પૂરું. પછી આ થાંભલા નાની કરી લેવાના છે, એટલે આપણે આખી મોકરાણ થઈ જાય. હાલો ભાઈ, આપણે લોટના કુંડા ભરીએ. છીણા છીણામાં ફાલ સારો આવ્યો. જો દાણા દાણા છે. આ ઘઉં પીરા પડી ગયા, આ હમણાં પાકી જાય, આમને વાર નહીં લાગે. આપણે સહેજ વાહે ને હાથ આડી તો આપણે પીરા નથી પડ્યા. આપણે તરબૂચ તરબૂચ એવું હાઈ આટો મારો રહીને તો દેખાડી તરબૂચ થઈ ગયા હારા. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો એટલા વીડિયો જોવી. જો ભાઈ, અમારા રશ્મિતભાઈ ખુરશી ઉપર ચડી ગયા છે. એને આ ખાડો કરવો, ઓલો ખાડો હું આ થાંભલો હોય ને અહીંથી કાઢીને અહીં નાખવો છે એને. એ નથી કરતો, માં સળ્યો ખુરશી લઈ. આપણે પછી એટલી મોકરાન થઈ જાય. આપણે સુયા શું કરો?
હા, ઓલે સ્વિચ બદલાવતો હતો.
બીજો બોર્ડ લઈ આવ્યો?
ના ભાઈ, બોર્ડ થઈ નહીં. સ્વિચ ના.
એવડો બધું નો બાપા રાખવા અડી જાય તો.
અડી રાત ભડાકા થાવ.
અહીંયા હું થોડો રહેવા દઈશ. હા, થઈ.
આ તમે ક્યાંથી ટેપોટી લેવા આટલી બધી?
આ તરબૂચને વહેલા હારા લાગે છે. તરબૂચ થવા વર્ગી ગયા?
હમ.
હે, થવા વર્ગી ગયા?
ચેક કરતી આવી તો કેટલી વાર લાઈટ ફિટિંગ કરી હતી,
જો આ તોડી નાખ્યું એટલે કે તરબૂચ.
હજી ઘરે પડી.
આ આપણે આ બે થતી રહે ને તો હાવ ઝીણી આવે. આ વધારે
આ એરો છે છે પટો છે. સરી છે ને તરબૂચ તો સાવ.
કોકનો પગ અડી ગયો હોય તો.
હા,
આવા તક તેલ વેલા હારા છે, ઓલા તક પાછળ છે થોડા.
પાછળ છે ને.
બે મારી એમ તારી.